નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami news channel. એપિસોડમાં આપણે વાત કરીશું મોબાઈલ અને બાળકોની જુગલબંધી. મોબાઈલની જ્યારથી શોધ થઈ ત્યારથી માંડીને આજ સુધીમાં મને લાગે છે કે ભારતમાં ભાગ્યે જ એવી કોઈ વ્યક્તિ બાકી હશે કે જેની પાસે મોબાઈલ નહીં હોય. ઓછામાં ઓછા ભારતમાં 150 કરોડથી વધુ મોબાઈલનો ઉપયોગ થતો હશે. મોબાઈલની શોધ અને મોબાઈલનો ઉપયોગ એ જો સર્જનાત્મક રીતે કરવામાં આવે, હકારાત્મક રીતે, તો એના ઘણા બધા ફાયદા છે. એ ઘણો બધો ઉપયોગી છે સાહેબ. આજના જેટ યુગમાં પહેલાં જ્યારે આપણે સાહેબ 15 પૈસાનો એક પોસ્ટકાર્ડ લખતા હતા અને 4-5 દિવસે આપણા મામા કે માસી કે કાકાને પહોંચતું હતું, એ આજે તમે એક સેકન્ડોની ગણતરીની અંદર તમે અહીંયા બેઠા બેઠા વિદેશમાં તમારો જે મેસેજ છે, તમારી જે વાત છે, તમારો જે સંદેશો છે એ તમે પહોંચાડી શકો છો. એ સાહેબ બહુ સારી વાત છે. પરંતુ સવાલ એ છે કે કોઈ પણ શોધ હોય છે એના બે પાસા હોય છે. ચપ્પુ કે છરીથી તમે શાકભાજી કે ફળ કાપી શકો છો અને એ જ ચપ્પુ અને છરીથી તમે કોઈને નુકસાન પણ પહોંચાડી શકો છો. યુઝર એટલે કે વપરાશકર્તાની વિવેક બુદ્ધિ ઉપર તેનો આધાર છે. આપણે વાત કરવી છે મોબાઈલ અને બાળકોની જુગલબંધી વિશે. તમે જોજો, આજે બાળકોને મોબાઈલનું વળગણ એટલું બધું વધી ગયું છે, એટલું બધું પડી ગયું છે કે છોકરો એની મા વગર ચલાવી લેશે, પરંતુ મોબાઈલ વગર એને ચાલશે નહીં. અને આપણે વાલીઓ પણ બાળક રડતો હશે એટલે એને છાના રાખવા માટે થઈ અને મોબાઈલ એને પકડાવી દઈશું. એ મોબાઈલ જોયા કરે અને બહેનો છે એનું કામ કર્યા કરે. પરંતુ આ સારી વાત નથી સાહેબ. જ્યાં સુધી બાળક મોબાઈલનો ઉપયોગ કરવાની સમજણ ધરાવતો ન થાય ત્યાં સુધી એના હાથમાં મોબાઈલ પકડાવવો ન જોઈએ. તમે જુઓ, અત્યારે બધાની ફરિયાદ હશે, નાના નાના બાળકો હશે ને એ રડતા જ હશે. એને તમે મોબાઈલ આપો ને એટલે શાંતિથી રહેમા કરશે સાહેબ. એ ગેમ રમતા હોય ને બીજું રીલ્સ જોતા હોય ને આવું બધું કરતા હોય છે સાહેબ. આપણે આપણું બાળપણ છે એ લખોટી રમવામાં વિતાવ્યું. જુદી જુદી ગામડાની દેશી રમતો રમીને આપણે આપણું બાળપણ પસાર કર્યું. પરંતુ અત્યારનું જે નવું જનરેશનના જે બાળકો છે એને સાહેબ બધું ટેકનિકલ છે. બાળકો પણ ડિજિટલ બનતા જાય છે, બની ગયા છે. વાલીઓએ પણ બનાવી નાખ્યા છે એમને. ભાગ્યે એવું કોઈ બાળક હશે કે જે મોબાઈલની ગેમ વગર રમતું હશે, એવું ભાગ્યે જ બનતું હોય છે.
અને બીજી વસ્તુ, આ મોબાઈલ છે એનો જે લાભ લેવો જોઈએ, એનો જે ઉપયોગ કરવો જોઈએ ટેકનોલોજીની દ્રષ્ટિએ, એના બદલે એનો ગેરફાયદો થાય એવો ઉપયોગ વધારે થવા લાગ્યો છે. બાળકોની વાત છોડી દો કે ભાઈ એક જ જીઓ કરે છે ને એને પકડાવી દીધો અને પાછો શાંત થઈ ગયો, વળી પાછું કોઈ બીજું રમકડું આવશે તો એ એનાથી રમતો રહેશે. પરંતુ મોટાઓ જે છે, યંગ જનરેશન જે છે, એ સાહેબ મોબાઈલનો ઉપયોગ છે એ વ્યાજબીપણા રીતથી કરતા નથી. કેટલાક જુગારના રવાડે ચડી ગયા, કેટલાક અલગ અલગ ગેમ રમે છે, કેટલાક ન જવાનું જોતા હોય છે. આના લીધે શું થાય કે એક માનસિક પ્રદૂષણ સમાજમાં વધતું જાય. બીજું, મોબાઈલથી સાહેબ સૌથી વધુ કોઈ નુકસાન થયું હોય તો તમારી વિચારશક્તિને એને બુઠ્ઠી કરી નાખી. તમે જુઓ, અમે નાના હતા ત્યારે અમારા મમ્મી અમને મોસાળમાં કે બીજા સગા સંબંધીઓને ત્યાં પોસ્ટકાર્ડ લખાવતા. પહેલાં આમ લખાય, પછી આમ લખાય, પછી આમ લખાય, આમ સરનામું કરાય. પત્ર વ્યવહાર સાહેબ પહેલાં એટલો બધો સરસ રીતથી હતો કે ટપાલીની લોકો ભગવાનની જેમ રાહ જોતા હતા. ટપાલીનું એક સ્ટેટસ હતું સાહેબ ગામડામાં અને શહેરોમાં પણ, કારણ કે એ જ બધા સમાચારનું માધ્યમ એ જ હતું. અને પત્ર છે એમાં સાહેબ માણસ અંદરથી વ્યક્ત થઈ શકે છે શબ્દો દ્વારા, લખાણ દ્વારા. તમારી જે વિચારશક્તિ હોય છે એને સતત એ સક્રિય રાખે છે, સતત જાગૃત રાખે છે. આજે માણસો મોબાઈલમાં એટલા બધા વ્યસ્ત થઈ ગયા છે સાહેબ. તમે ટ્રેનમાં જાઓ, બસમાં બેઠા હો, બગીચામાં જાઓ કે જાહેર સ્થળો ઉપર જાઓ કે મંદિરોમાં જાઓ, તમે ચાર જણ ગ્રુપમાં જાઓ ને તોય સાહેબ બધા નવરાશના સમયે આ સૌ સૌનો મોબાઈલ પકડીને બેઠા હોય છે, એકબીજા સાથે વાત નથી કરતા. તમે જો ક્રિએટિવિટી જે છે એ ખતમ થતી જાય છે. તમે કોઈ ગ્રેજ્યુએટ થયેલા માણસને પૂછો કે ભાઈ એક સરસ મજાનો પત્ર લખવો છે, તો એને પત્ર લખતા નહીં આવડે. કોઈ સારી અરજી કરવી છે તો એને અરજી કરતા નહીં આવડે સાહેબ. શું કામ કે યુવાધનની વિચાર શક્તિને આ મોબાઈલે બુઠ્ઠી કરી નાખી. એનાથી એ ગેરફાયદો થશે કે ભવિષ્યની અંદર એક એવી પેઢી, વિચારહીન પેઢી પેદા થશે. વિચારહીન, કારણ કે કોઈ મગજનો ઉપયોગ કરતું જ નથી, બધું યંત્રવત, બધું જ હું તમને કહું ડિજિટલ. તો તમે તમારા જે અંદરના વિચારો છે, અંદરની જે લાગણી છે અથવા બળાપો છે, એ તમે શબ્દો દ્વારા વ્યક્ત કરી શકતા નથી કે લખાણ દ્વારા વ્યક્ત કરી શકતા નથી, કારણ કે એ ક્રિએટિવિટી આ મોબાઈલે ઝૂંટવી લીધી છે સાહેબ.
અને મોબાઈલના લીધે જો એક વિચારહીન સમાજ પેદા થશે તો ભવિષ્યમાં એક મોટી અંધાધૂંધી સમાજમાં ફેલાશે, એક અંધારું છવાઈ જશે. તમે જોવા જાઓ, કોઈની પાસે વિચારવાનો જ સમય નથી. મોબાઈલમાં ગેમ રમવાનો સમય છે, રીલ્સ જોવાનો સમય છે, પરંતુ એ પોતે માણસ વિચારી ક્યારે શકે? જ્યારે એકલો હોય ત્યારે, એકાંત હોય ત્યારે. પરંતુ આજે વૈચારિક યાત્રા છે એ બધાની ખતમ થઈ ગઈ છે. કોઈને પાંચ સારા વાક્યો લખતા નહીં આવડે સાહેબ, બીજી વાત તો જવા દો, તમે સારું બોલતા નહીં આવડે, એટલા માટે કે તમે પુસ્તકોનો સંગાથ છોડી દીધો છે. લાઇબ્રેરીઓ છે એ હવે સૂની પડતી જાય છે સાહેબ. વાંચન છે એ ઘટતું જાય છે. પુસ્તક છે એ એક શિક્ષક છે, તમને એમાંથી ખૂબ જ્ઞાન, નોલેજ મળે, પરંતુ લોકો પુસ્તકથી અલગ થતા જાય છે અને મોબાઈલમાં એટલા બધા વ્યસ્ત બની ગયા છે કે એમને એક મોબાઈલની નાનકડી એવી જે એક દુનિયા છે, જેમાંથી મોટાભાગનું એને કંઈ કામનું નથી, એમાં જ એ રચ્યા પચ્યા રહે છે. મોબાઈલનો સારો ઉપયોગ છે જ, ટેકનિકલ દ્રષ્ટિએ એના ઘણા બધા સારા ઉપયોગ છે, પરંતુ આપણે એ દિશામાં ઓછા જઈએ છીએ. આ રીતથી મોબાઈલનું વળગણ જો બાળકોને અને યુવાનોને ચાલુ રહેશે તો એક સમય એવો આવશે સાહેબ કે તમે વિચાર શૂન્ય બની જશો. અને માણસ જ્યારે વિચાર શૂન્ય બની જાય ત્યારે માણસ મટી જાય છે. કાં એ મૂર્ખ બને છે અથવા એ યોગી બને છે, સંત બને છે. વિચારહીન એ જ વ્યક્તિ બની શકે જે ખૂબ ધ્યાન યોગ કરતો હોય. એ વિચારમાંથી નિર્વિચાર તરફની યાત્રા એટલે ધ્યાન, વિચારમાંથી નિર્વિચાર તરફની યાત્રા એટલે યોગ, જ્યાં શૂન્યતા હોય છે. પરંતુ માનસિક રીતથી જ્યારે તમે એ શૂન્યતામાં આવી જાઓ છો ત્યારે મૂર્ખાઓનો એક સમાજ નિર્માણ થાય છે. એટલે વાલીઓને પણ વિનંતી કે તમારા બાળકને જેટલો વપરાશ કરતો એટલો જ મોબાઈલની ટેવ પાડો. બીજા બધા રમકડા ઘણા બધા મળે છે, એ લઈ આવો, એના તરફ એને વાળી દો, ધીમે ધીમે વળી જશે. અને યુવાનો પણ જે જે કામનું છે, પોઝિટિવ સકારાત્મક છે, એના માટે છૂટથી તમે મોબાઈલનો ઉપયોગ કરો, પરંતુ તમે ક્યારેક એકાંત રાખો. તમે એકલા બેઠો અને તમારી પાસે મોબાઈલ હોય એટલે તમે એકલા રહી શકતા નથી, તરત જ મોબાઈલ ખિસ્સામાંથી કાઢી અને મોબાઈલ ચાલુ કરી દો છો સાહેબ. ક્યારેક તો વિચારો, આપણને આઝાદી કેમ મળી એનું તો ક્યારેક વિચારો.
ક્યારેક તો એવું તમે જુઓ કે આપણા ગ્રંથો છે એમાં શું શું વાતો લખી છે એ સાહેબ. અને મોબાઈલમાં આ બધું આવશે પણ એ તો તમે જોશો નહીં. પુસ્તકને પણ ક્યારેક પ્રેમ કરો સાહેબ. સમાજને ટકાવવો હશે, સમાજની ગંદકી દૂર કરવી હશે, સમાજને મજબૂત કરવો હશે, એક શુદ્ધ અને ચરિત્રવાન સમાજનું જો નિર્માણ કરવું હશે તો પુસ્તકો તરફ વળવું પડશે, ગ્રંથો તરફ વળવું પડશે અને વૈચારિક જગતમાં તમારે વિહરવું પડશે. એ સિવાય કાંઈ છૂટકો નથી. મારો એપિસોડ આપને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો. અસ્તુ.